Surat શહેરમાં ઉત્રાણ પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં Surat crime branch, PCB police, RTO, GST અને નશાબંધી વિભાગની સામૂહિક રેડ પાડવામાં આવી. મોટા વરાછા ખડી ફળિયાના મકાન નંબર 23માં રેડ પાડીને તપાસ કરવામાં આવી. મકાનમાં રહેતી મહિલા બુટલેગર ચંપા પટેલ અને તેનો દીકરો પિયુષ પટેલ દારૂનો ધંધો કરતો હતો. મહિલાના ઘર, વાડો તેમજ આજુબાજુની ખુલ્લી જગ્યામાં સંતાડેલો દારૂ જપ્ત કરવામાં આવ્યો. જમીનની અંદરથી ખાડો ખોદીને દારૂ કાઢવામાં આવ્યો. દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલો 1728 જપ્ત કરવામાં આવી. મુદ્દામાલની કિંમત 1,96,800 રૂપિયા થવા પામે છે. પકડાયેલી મહિલા ચંપા સાથે તેનો દીકરો પંકજ મંગીલાલ પટેલ અને વિનોદ દારૂનો ધંધો કરતા હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે પંકજ માંગીલાલ અને વિનોદને વોન્ટેડ જાહેર કરીને મહિલા બુટલેગર ચંપાને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી.